સવારે ધુમ્મસ છવાય છે અને ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. મંગળવારે લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સવારે અને રાત્રે ગાઢ ધુમ્મસના કારણે ફ્લાઇટ અને ટ્રેન મોડી પડી હતી. પંદર જાન્યુઆરી દિલ્હીમાં લઘુત્તમ તાપમાન ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે આ સિઝનનું સૌથી ઓછું લઘુત્તમ તાપમાન હતું. આ વર્ષે જાન્યુઆરીમાં અત્યાર સુધીમાં વરસાદ પડ્યો નથી. છવ્વીસ જાન્યુઆરીએ હળવો હળવા વાદળો અને ધુમ્મસની અપેક્ષા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર લઘુત્તમ તાપમાન સાતથી નવ ડિગ્રી અને મહત્તમ તાપમાન અઢારથી બાર વીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ આજથી એટલે પ્રજાસત્તાક દિવસ સુધી એક વિશેષ બુલેટિન બહાર પાડશે, જેમાં દર ત્રણ કલાકે હવામાનમાં થતા ફેરફારોની માહિતી આપશે. છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં જાન્યુઆરીમાં વરસાદ ન પડવાની અસામાન્ય સ્થિતિ છે. આઈએમડી અનુસાર છેલ્લા સાત વર્ષમાં દિલ્હીમાં જાન્યુઆરીમાં એકથી છ દિવસ વરસાદનો ટ્રેન્ડ જોવા મળ્યો હતો, પરંતુ આ વખતે હજુ સુધી વરસાદ થયો નથી. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં વીસ પોઈન્ટ ચાર મિલીમીટર વરસાદ પડ્યો હતો, જે સામાન્ય કરતાં ઓગણીસ પોઈન્ટ એક મિલીમીટર વધુ હતો. જાન્યુઆરી બે હજાર બાવીસમાં અઠ્યાસી પોઈન્ટ બે મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જે ઘણો વધારે હતો. અગાઉ બે હજાર સોળમાં જાન્યુઆરીમાં ઓછો વરસાદ પડ્યો હતો. દિલ્હીમાં જાન્યુઆરીમાં અત્યાર સુધીમાં પાંચ ઠંડા દિવસ અને પાંચ દિવસ સુધી cold વેવની સ્થિતિ રહી હતી, જે તેર વર્ષમાં સૌથી વધુ છે. દિલ્હીમાં સામાન્યથી ગાઢ ધુમ્મસ રહેશે, ઠંડી યથાવત રહેવાની શક્યતા છે. આ પછી તાપમાનમાં થોડો વધારો થશે. જોકે છવ્વીસ જાન્યુઆરીથી ધુમ્મસમાં થોડો ઘટાડો થશે, પરંતુ ઓગણત્રીસ જાન્યુઆરી સુધી હળવાથી મધ્યમ ધુમ્મસ રહેશે. છવ્વીસ જાન્યુઆરીથી તાપમાનમાં થોડો વધારો થશે. આગામી સપ્તાહ સુધી લોકોને ઠંડીનો સામનો કરવો પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એકત્રીસ જાન્યુઆરીએ વરસાદ અને ભારે પવનની આગાહી છે. આ પછી જ હવામાનમાં ફેરફાર જોવા મળશે. મંગળવારે સવારે ગાઢ ધુમ્મસ છવાયું હતું, જેથી દિવસભર વાદળો અને સૂર્યનો ખેલ ચાલુ રહ્યો હતો. મહત્તમ સોળ અને લઘુત્તમ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ગાઝિયાબાદમાં પચીસ જાન્યુઆરી સુધી શિયાળાની સ્થિતિ રહેશે. છવ્વીસ જાન્યુઆરીએ થોડી રાહત થશે, પરંતુ સત્યાવીસમી જાન્યુઆરીએ પણ ગાઢ ધુમ્મસ રહેશે અને દિવસ ઠંડો રહેશે. હવામાન શાસ્ત્રીઓ કહે છે કે આ વખતે શિયાળો લંબાઈ રહ્યો છે, કારણ કે જાન્યુઆરીના શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું ન હતું. હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પહાડી વિસ્તારોમાં હવામાન બદલાઈ રહ્યું છે. ત્યાંથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે મેદાની વિસ્તારનું હવામાન બદલાઈ રહ્યું છે. હજુ બે દિવસ ગાઢ ધુમ્મસ અને ઠંડીના દિવસો રહેશે. મંગળવારે મહત્તમ તાપમાન ચૌદ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. સાથે જ પ્રદૂષણનું સ્તર વધવા પણ વધવા લાગ્યું. મંગળવારે એક્યુઆઈ ત્રણસો ચૌદ હતો. આ ખૂબ જ કંગાળ શ્રેણીમાં આવે છે. આગામી દિવસોમાં તેમાં વધુ વધારો થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે.